ગણપતિ બાપ્પા મોરિયાની સાથે અમે આવી ગયા છીએ ડાળિયા શેરીમાં ગણપતિ બાપાના દર્શન કરવા માટે. બેસ્ટ બેસ્ટ યુનિક ગણપતિ બાપા આ ડાળિયા શેરીમાં જોવા મળે છે. તો આજે બસ અમે ખાલી ગણપતિ દાદાના દર્શન જ કરવાના છીએ અને તમને પણ આ ગણપતિ બાપાના દર્શન અમે કરાવશું. ભાઈ, અત્યારે Surat ની જે ડાળિયા શેરી છે ને તેમાં અમે એન્ટર થઈ ગયા છીએ. તો આ જે છે ને આ શેરીનું નામ છે ડાળિયા શેરી, કે જ્યાં બેસ્ટ યુનિક ગણપતિ બાપા છે ને જોવા મળે છે. તો આજે અમે આવી ગયા છીએ આ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અહીંથી સીધા અમે જઈએ છીએ કે Surat ના જે ફેમસ ગણપતિ બાપા છે ને તેના દર્શન કરવા માટે અમે જઈએ છીએ. ગણપતિ બાપ્પા મોરિયાની સાથે અમે આવી ગયા છીએ ડાળિયા શેરીમાં ગણપતિ બાપાના દર્શન કરવા માટે. ડાળિયા શેરી પ્રગતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ડાળિયા શેરીના જે પચીસ કિલો ચાંદીના જે ગણપતિ દાદા છે ને તેની પ્રતિમા હું તમને બતાવું કે જે ડાળિયા શેરીમાં આવેલી છે, ફેમસ અને મોટી પ્રતિમા છે. તો આજે હું તે ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવેલો હતો. તો આ તમને હું બતાવું આ તે મૂર્તિને. આ જુઓ મારી પાછળ લોકો જુઓ અત્યારે મોટા પ્રમાણમાં સેલ્ફી ફોટા લઈ રહ્યા છે. તો આપણે હવે ધીમે ધીમે અહીંથી નીકળશું. પચીસ કિલો જે ચાંદીની મૂર્તિ છે ને તે પ્રતિમા જુઓ તમે મારી પાછળ છે. અહીંયા બીજી પણ ગણપતિ દાદાની મોટી પ્રતિમા રાખવામાં આવેલી છે. Ganapati Bapa Moriya, મંગલ મૂર્તિ મોર્યા. આ જે ગણપતિ દાદા હતા ને તે પચીસ કિલો ચાંદીના ગણપતિ દાદા હતા તેના કે જે ડાળિયા શેરીમાં હતા. તો આજે હું તે ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવેલો હતો. આ તમે મારી પાછળ જોવો છો આ ગણપતિ બાપાની આ મોટી પ્રતિમાને ખૂબ વિશાળ છે આ પ્રતિમા. જોવો તમે, આવી અહીં અઢળક અહીં ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે. તો આપણે આગળ જઈશું, હું તમને બીજા પણ ગણપતિ બાપા બતાવીશ. આજે ડાળિયા શેરીમાં આવી ગયો છું. આજે ગણપતિ દાદાના દર્શન કરવા જઈ રહ્યો છું. ધીમે ધીમે જઈએ છીએ અમે આગળની તરફ.
Ganapati Bapa Moriya, મંગલ મૂર્તિ મોર્યા. ગણપતિ, યુનિક ગણપતિ બાપ્પા. આ ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. બહુ ગણપતિ દાદા અહીં જોવા મળે છે ભાઈ ડાળિયા શેરીમાં. ડાળિયા શેરીમાં, ડાળિયા શેરીના ફેમસ ગણપતિ બાપા જો. આ શિવ ભગવાનના થીમ ઉપર બનાવેલા હતા આ ગણપતિ બાપા. બેસ્ટ બેસ્ટ યુનિક ગણપતિ બાપા આ ડાળિયા શેરીમાં જોવા મળે છે. તો આજે બસ અમે ખાલી ગણપતિ દાદાના દર્શન જ કરવાના છીએ અને તમને પણ આ ગણપતિ બાપાના દર્શન અમે કરાવશું. અત્યારે લોકો મોજ મસ્તીથી ફૂલ એન્જોય કરી રહ્યા છે આ ગણપતિ દાદાના તહેવારને. અહીં જો અલગ અલગ ત્રણ રસ્તા પડી ગયા છે, તો આપણે જઈએ સીધા આગળની તરફ. ભાઈ, વૃક્ષની સાલમાંથી બનેલા જે ગણપતિ દાદા છે ને, કે જે કતારગામના એકદંત ગ્રુપ દ્વારા બનાવવામાં આવેલા છે, તો અમે તે ગણપતિ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અત્યારે અમે Surat રેલવે સ્ટેશન નજીક છીએ. અહીંથી સીધા અમે ગણપતિ દાદાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ભાઈ, અત્યારે થોડીક ભીડ છે એટલે કાંઈ નહીં, આપણે દર્શન તો કરવાના છે. Ganapati Bapa Moriya. વૃક્ષની સાલમાંથી જે ગણપતિ દાદા બનાવવામાં આવ્યા છે ને, જે એકદંત ગ્રુપ દ્વારા, તો આ તે જે ગણપતિ દાદા છે ને, હું તમને તે ગણપતિ દાદા બતાવું. આ જોવો તમે. સાતસો કિલો ઘાસ વાપરીને આ ગણપતિ બાપાની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે, જે નૈસર્ગિક અને કુદરતી રીતે છે. એક દંત દ્વારા, એક દંત ગ્રુપ દ્વારા જે બનાવવામાં આવેલા ગણપતિ બાપા હતા ને, કે જે લાલ દરવાજા નજીક આવેલા હતા, કે જેને એમ કે વૃક્ષની છાલમાંથી બનાવેલા હતા. તો અમે તે ગણપતિ બાપાના દર્શન કર્યા. બસ અહીંથી હવે અમે રજા લઈએ છીએ. જો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. Ganapati Bapa Moriya. લાલ દરવાજા માર્કેટમાં આવી ગયા છીએ અત્યારે. જો આ માર્કેટ કહેવાય કે રાત્રિના અગિયાર વાગી ગયા ને, તો હવે માર્કેટ પણ બંધ થઈ જવાની છે. તો હવે આપણે પણ ઘર બાજુ જઈએ.